આજે આપણે ગુજરાતી ફિલ્મ જગતની ફિલ્મ જીવની ટીમ સાથે છીએ. આ ફિલ્મ મૌન પ્રાણીઓ પર થતા દુઃખ અને અત્યાચારની લાગણીને પડદા પર લાવે છે. તો ચાલો આપણે આ ફિલ્મની ટીમ સાથે મળીએ. તમને આ ફિલ્મના રોલમાં સૌથી વધુ શું આકર્ષ્યું?
ચોક્કસ હું આ પ્રશ્નનો જવાબ આપીશ, પણ જેમના જીવની ઉપર આ ફિલ્મ આધારિત છે, વેલજીભાઈ, એમનું પાત્ર જેમને જીવિત કર્યું છે ફિલ્મના માધ્યમથી, એવા ધર્મેન્દ્રભાઈ છે આપણી સાથે, ધર્મેન્દ્ર ગોહિલ. તો આ પ્રશ્ન સૌથી પહેલાં એમને જવો જોઈએ, સો પ્લીઝ.
શું પ્રશ્ન હતો, પાછો પૂછશો?
આ ફિલ્મમાં સૌથી વધારે આકર્ષિત શું રહ્યું તમારે?
આ ફિલ્મમાં સૌથી વધારે કેન્દ્રનું આકર્ષણ હતું કે અમારું શૂટિંગ કચ્છમાં હતું એ, અને મને કચ્છ આ પ્રદેશ બહુ જ ગમે છે. હું ઘણીવાર ગયો છું ત્યાં અને આ વખતે અમે લોકોએ જે વિસ્તારમાં શૂટિંગ કર્યું છે ને ત્યાં હું ગયો નહોતો અને ફક્ત સાંભળ્યું હતું મેં. એટલે રાપર, બેલા, બકના આ બધી જગ્યાએ ગયા હતા અમે લોકો શૂટિંગ માટે. તો સૌથી મેઇન તો જ્યારે મને ખબર પડી કે આપણે રિયલ લોકેશન પર શૂટ કરવાનું છે, તો એ મારી માટે સૌથી મોટી આમ ઇમ્પોર્ટન્ટ વાત થઈ ગઈ. અરે વાહ, મજા આવશે, ચલો. તો કહી શકાય કે આ જ સૌથી વધારે આકર્ષણની વસ્તુ હતી મારી માટે. અને હવે આ ફિલ્મમાં જેમણે એક દીકરાનું પાત્ર ભજવ્યું છે, એમણે કઈ વસ્તુ આકર્ષણની લાગી એ પૂછીએ અમને.
Thank you so much, Dharmendrabhai. એટલે મારે કંઈ કહેવાનું જરૂર જ નથી, બાજુમાં જ બેઠા છે મારા આકર્ષણનું પાત્ર જે છે. So I was always willing to perform with him on screen or on stage. અને ધર્મેન્દ્રભાઈને આપણે સ્ટેજ ઉપર તો બહુ જ નિહાળ્યા છે, અદ્ભુત અદ્ભુત ફિલ્મોમાં પણ નિહાળ્યા છે.
ટાઈમ અપ, ટાઈમ અપ, જલ્દી.
તો એમની સાથે કામ કરવાની બહુ મજા આવી. એટલે ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ થિંગ, એમની સાથે કામ કરવાની ઈચ્છા હતી, એ પણ એક આકર્ષણની વાત હતી. અને બીજી, વાર્તા બહુ અદ્ભુત હતી, મારું પાત્ર બહુ જ અદ્ભુત છે અને બહુ જ રિયાલિસ્ટિક રીતે અમે લોકોએ શૂટ કર્યું છે અને બહુ મજા આવી. સ્ટોરી પણ એટલી જ ગ્રિપિંગ છે, એટલે જ્યારે દર્શકો જોવા જશે તો બહુ મજા આવશે એમને પણ. આ અમારું જે ટ્રેલર છે, આઈ એમ શ્યોર કે એ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો we will meet in theatres.
Rescue અને એનિમલ કેર જેવા જે સબ્જેક્ટ છે એનાથી કેટલું કનેક્ટ થઈ શકાય?
રેસ્ક્યુ અને એનિમલ કેર વિશેથી વધીને પણ આ એક એવી વાત છે કે જ્યાં એક જીવ બીજા જીવ સાથે જોડાય છે. એટલે એમ કહેવાય ને કે જે મેઇન સબ્જેક્ટ છે એના એ, બી, સી એવા પોઈન્ટર્સ હોય, તો રેસ્ક્યુ એ છે, પછી એનિમલ કેર બી છે, એવું છે. પણ આ જીવ સાથે જીવને કનેક્ટ કરવાની વાત છે. અને જીવ એટલે માત્ર ને માત્ર મારો જીવ નહીં, એક ઋણાનુબંધ મારા જીવ સાથે છે, એક મારા ફેમિલી, એક્સટેન્ડેડ ફેમિલી જે છે, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ, એ લોકો બધા જીવ જે છે એની સાથેનું એક કનેક્શન છે. અને એના પછી આસપાસના જેટલા પણ જીવો છે એ બધાને જોડતી આ વાર્તા છે. એમાં એનિમલ કેરની પણ વાત આવે છે, હ્યુમન કેરની પણ વાત આવે છે, જીવના ઉદ્ધારની પણ વાત આવે છે.
બરાબર છે, ડિટ્ટો.
<laughs>
આ ફિલ્મ સાથે ભાવાત્મક જોડાણ કેવું છે?
ભાવાત્મક જોડાણ બહુ જ ઊંડું છે, કેમ કે જીવ કહીએ એટલે ત્યાં ભાવ આવે જ અને ત્યાં ઓટોમેટિક માણસ જોડાઈ જાય, એટલે એક કનેક્શન તો થઈ જ જાય આપણું. So it was a very emotional connect, you can say that.
Exactly એ જ વાત છે કે અમારું જે અમારી સાથેનો જે સંબંધ હોય ને, એક જીવનો એ બીજા જીવ સાથેનો સંબંધ હોય, એ વધારે ઘાટો થયો છે. અને દ્રઢપણે એવું માનવું છે કે આ ફિલ્મ જોયા પછી જે પણ દર્શકો છે ને, એમને પણ આ લાગણી અનુભવાશે.
આ ફિલ્મ પછી તમારી અંદર શું બદલાવ આવ્યો? કારણ કે એનિમલ લવની વાત છે, તો ફિલ્મ કર્યા પછી શું બદલાવ આવ્યો?
એવો કોઈ ખાસ બદલાવ નથી આવ્યો, કેમ કે મારી માટે ફિલ્મ એક ફિલ્મ છે, મારું કામ છે. આપણે હવે રોજ ઓફિસે જતા હોઈએ અને અલગ અલગ ક્લાયન્ટ્સ આપણને મળતા હોઈએ, તો આપણે અલગ અલગ એક્સપિરિયન્સ અનુભવતા હોઈએ. એનાથી આપણને આપણી અંદર જે જે નાના મોટા ચેન્જીસ થતા જાય છે, એવા ચેન્જીસ દરેક ફિલ્મ પછી થતા હોય છે. એટલે આમ અદ્ભુત, એટલે વાવ, ચલો Jivdaya પર ફિલ્મ કરી છે એટલે હું આખો બદલાઈ ગયો અને હવે હું જ્યાં પણ મને જીવ દેખાય કે પશુઓ દેખાય એમને હું પંપાળું જઈને અને એમને ખવડાવું, એવું જરા પણ મારામાં બદલાવ નથી આવ્યો. હું પહેલાં જેમ હતો એવો જ છું. ખાલી હવે પશુઓને જોવાની કદાચ દ્રષ્ટિ થોડીક બદલાઈ ગઈ હશે મારી. પહેલાં આપણે આમ જોરથી આમ હટ એવું કરતા હતા, હવે હું એમ નથી કરતો. હું એમને પ્રેમથી આદરપૂર્વક હટાવું છું, બસ આટલું જ ફરક છે.
મારી અંદર બે ચેન્જીસ આવ્યા છે આ ફિલ્મ કર્યા પછી. એક આર્ટિસ્ટ તરીકે કે જે ડેડિકેશન, જે પેશન સાથે કામ કરવું જોઈએ. ક્યારેક ક્યારેક તમે તમારા જીવનમાં એવા પડાવ આવે પ્રોફેશનલી પણ તમે બહુ કમ્ફર્ટ ઝોનમાં આવી જાઓ, તો એ કમ્ફર્ટ ઝોનને સતત બ્રેક કરીને પોતાની જાતને ઇવોલ્વ કરતા રહેવું, એ હું મારા જે સાથી કલાકારો હતા બધા, ખાસ કરીને ધર્મેન્દ્રભાઈ, એમની પાસેથી હું શીખ્યો છું. યતીનભાઈ છે, શ્રદ્ધા છે, બીજા બધા જે આખા કલાકારો હતા. સેકન્ડ થિંગ, જીવની વાત કરું તો મને એ રિયલાઇઝ થયું કે જીવનમાં ઘણું બધું પામવાની જે દોડ છે ને, એમાં એક વસ્તુ મારાથી ભૂલાઈ ગઈ હતી કે પૈસો જ બધું નથી હોતું, પૈસો જ સુખ નથી આપતું તમને. એના સિવાય પણ જ્યારે તમે બીજા જીવના કલ્યાણ માટે, ઉદ્ધાર માટે કંઈક કરશો ને, તો એ તમને ડિરેક્ટલી ઇનડાયરેક્ટલી તમારા જીવનમાં સુખ લાવતું હોય છે. તો એ જે કાર્ય છે જે હું પાછળ ભૂલી ગયો હતો અને પૈસા પાછળની એક ગાંડી દોટ હતી મારી, એ તો ચાલુ જ રહેશે, એ બધા વ્યક્તિએ કરવાની જ રહેતી હોય છે. પણ હવે એનાથી હટીને પણ કદાચ થોડોક સમય એવો કાઢવો મારા જીવનમાં મારે જરૂરી છે કે જેથી કરીને બીજા જીવ સાથે હું જોડાઉં અને એ કલ્યાણ અને એ મારા જીવનમાં પણ આવે ને એમના જીવનમાં પણ આવે.
તમારા સહકલાકારોની વાત કરીએ તો ગાયો સાથે શૂટિંગ કરવું તમારા માટે કેટલું મજેદાર કાં તો મુશ્કેલ રહ્યું છે?
ઓકે, સો અનફોર્ચ્યુનેટલી મારું જે કેરેક્ટર છે એ રેસ્ટ્રિક્ટેડ હતું લોકેશન વાઇઝ અને મારો એટલો બધો સ્ક્રીન ટાઈમ નથી બીજા જીવો સાથે. જે ફેમિલી જે છે એની સાથેના જ મારા બધા સીન્સ રહ્યા છે. અને પણ હા, મેક્સિમમ ઓફ the time ધર્મેન્દ્રભાઈનું જે કેરેક્ટર છે, વેલજીભાઈનું જે કેરેક્ટર છે, જે જીવ કલ્યાણ માટે આ જર્ની કરી રહ્યા છે, તો એમને લગભગ નહીં તો કેટલી હજાર ગાયો કે બીજા બધા પશુઓ સાથે તમે શૂટ કર્યું. યસ, સો એમનો એક્સપિરિયન્સ ખરેખર સાંભળવા જેવો છે.
હા, એટલે રોજ એક નવો પડકાર જ હતો, કેમ કે પશુઓ જે છે, એટલે ગાય હોય, પછી ઢોર હોય, આપણે ઘેટા બકરા હોય, એ એમના મૂડ પ્રમાણે કામ કરે. આપણા જેમ ન હોય કે ચલો એક્શન કીધું તો એક્શન ને કટ કીધું તો કટ, એવી રીતે ન હોય. એમના મૂડ પ્રમાણે એમને ખાવું હશે ત્યારે જ ખાય, એમનું પીવું હશે ત્યારે જ પીવે. તો આપણે આમ રાહ જોવી પડે કે હવે આ ક્યારે ખાશે ને ક્યારે પીશે. એના હિસાબેથી અમારે અમારું કામ કરવાનું હતું, અમારે કેમેરા રોલ કરવાનો ને તો એવા બધા ચેલેન્જીસ બહુ આવ્યા. અને ઘણી બધી જગ્યાએ તો એવું હતું કે મારે એ લોકોની વચ્ચે ઊભા રહેવાનું હતું, એ લોકોની આજુબાજુમાં ચાલીને મારા ડાયલોગ્સ બોલવાના હતા. હવે ગાય આપણને એવું લાગે કે આ તો કેવી ગાય જેવી છે, આપણે જનરલી કહીએ ને કે આ તો કેવો ગાય જેવો માણસ છે, પણ ગાયને શિંગડા હોય ને ત્યારે એ આપણને ડરાવી દે. એટલે જનરલી એ લોકો એવી રીતે રિએક્ટ કરે કે એ લોકોને કોઈ હાનિ પહોંચાડવા આવ્યો છે એટલા માટે એ લોકો રિએક્ટ કરે, પણ એકચ્યુઅલી હું ત્યાં ડરેલો હતો એ લોકોની વચ્ચે કે આ લોકો મને ક્યાંક શિંગડા ના મારી દે. તો એવી રીતે ઘણા બધા સિક્વન્સીસ કર્યા છે, તો મજેદાર એકદમ એક્સપિરિયન્સ રહ્યો છે મારો.
ફિલ્મમાં સૌથી પર્સનલ અને સૌથી ફેવરેટ અનુભવ કયો રહ્યો?
ઓકે, સો પર્સનલ એક્સપિરિયન્સ એ રીતે કે હું એક બહુ અચરજ પ્રમાણે એવી વાત હતી મારા માટે કે મને એક દિવસનો ઓફ હતો અને અમે લોકો ભુજમાં શૂટ કરતા હતા, એકદમ ઇન્ટિરિયર્સમાં શૂટ કરતા હતા અને રજા હતી, તો હું આશાપુરા માતાના મંદિરે દર્શન કરવા માટે ગયો હતો. મને બાઇક રાઇડિંગનો બહુ જ શોખ છે અને હું થોડો એડવેન્ચર સ્પિરિટવાળો છું, તો એકલા મેં બાઇક હાયર કર્યું અને હું ત્યાંથી નીકળી પડ્યો. 150 કિલોમીટર જવાના, 150 કિલોમીટર આવવાના, 300 કિલોમીટરનો ડ્રાઈવ ને ઠંડીનો સમય. જતા તો પહોંચી ગયો, દર્શન થઈ ગયા, બધું થઈ ગયું. પાછો વળતો તો ત્યારે અડધા રસ્તે, અને એ પણ એકદમ સુમસાન, ના કિલોમીટર સુધી આગળ કંઈ દેખાય, ના કિલોમીટર સુધી પાછળ કંઈ દેખાય, ઠંડી ભયંકર, અને એમાં બાઇક થઈ ગયું બંધ. અડધો કલાક મહેનત કરી મેં, કંઈ જ ન થયું, ચાલુ ન થયું. અને ચમત્કારિક રીતે એક વ્યક્તિ આઉટ ઓફ નોવેર, એટલે ટ્રક્સ બધી બહુ પાસ થતી હતી, મોટા મોટા વ્હીકલ્સ બધા બહુ પાસ થતા, પણ કોઈ રોકાતું નહોતું. એક ચમત્કારિક રીતે એક વ્યક્તિ આવી, લીવના ઉપર આવી અને મને પૂછ્યું કે શું થયું ભાઈ? કચ્છીમાં પૂછ્યું મને. મને કચ્છી થોડી ઘણી સમજાય. મેં કીધું આવી રીતના બાઇક બંધ પડી ગઈ છે અને અડધા કલાકથી મહેનત કરું છું અને ઢસડીને પણ ક્યાં લઈ જવું, કેમ કે રોયલ એનફિલ્ડ છે. તો મને કે એક કામ કરો, હું ધક્કો મારું છું, તમે બેસીને ટ્રાય કરો સ્ટાર્ટ કરવાનું. અને મેં કીધું આ નહીં ચાલુ થાય એ રીતે. તો કે તમે કોશિશ તો કરો. અને પહેલાં જ ધક્કે ગાડી ચાલુ થઈ ગઈ. અને હજી તો હું આગળ જઈને બ્રેક મારીને ઊભો રહું ને એમને thank you કહેવા માટે પાછળ વળું ત્યાં સુધીમાં કોઈ નહોતું ત્યાં. તો મારા માટે આ બહુ ચમત્કારિક એક્સપિરિયન્સ હતો ઓન અ પર્સનલ લેવલ.
ફિલ્મની દ્રષ્ટિએ વાત કરું તો જે બહારની બહાર જે મારું વર્લ્ડ છે ને એટલું બધું નથી બદલાયું, પણ મારી અંદર જે વિચારવાની જે ક્ષમતા છે ને એ બહુ મોટી થઈ ગઈ છે, બહુ બહોળી થઈ ગઈ છે અને બીજો જીવ કેવી રીતે વિચારતો હશે એના વિશે પણ હવે હું વિચારતો થયો છું. That's it.
મારી માટે રોજની જે સવાર હતી એ સખત અદ્ભુત અને સુંદર હતી, કેમ કે અમે લોકો, એટલે હું 3, 3:30 વાગે જાગું અને અમે લોકો 4, 4:30 સુધી નીકળતા હતા શૂટિંગ માટે. ત્યારે જઈને અમે લોકો 6 વાગે પહોંચીએ ત્યાં શૂટ માટે, શૂટ લોકેશન પર તૈયાર થઈને બહાર આવીએ, 7 વાગે રોલ થાય. એટલે જ્યારે પહોંચીએ ને ત્યારે સૂર્યોદય થવાનું શરૂ થાય આમ. અને અમે લોકો જ્યાં શૂટ કરતા હતા ત્યાં આખો આમ એક કહીએ ને કે ગામડું હતું, એકદમ સાવ ગામડું. એટલે પાર્ટિશન, આપણે પાર્ટિશન શું, પાકિસ્તાન બહુ આમ નજીક હતું, મિલિટરી એરિયા હતો ને એવી રીતે 18-15 કિલોમીટર પર બોર્ડર હતી ને એવી રીતે. તો એ આખો વિસ્તાર, ત્યાં કોઈ તમને બિલ્ડિંગ ન દેખાય, રણ, જંગલ ને એવો જ વિસ્તાર. તો ત્યાંનો તમને મોર્નિંગનું સૂર્યોદય કેવો અદ્ભુત હશે. એટલે રોજ મારી માટે એ એક, હું આમ રાહ જોઈને બેસું કે હવે આવશે, હવે આવશે સૂર્યદેવ, હવે બહાર આવશે. એટલે એ જે પ્રકાશમય થતું હતું આખી આખી જગ્યા, એ મારી માટે એક ચમત્કાર હતી ખરેખર. એટલે that was a miracle for me કે આ સરસ છે આ જગ્યા અને રોજ હું અહીંયા સનરાઈઝ જોઈ શકું છું એમ.
અચ્છા, સનરાઈઝની સાથે સાથે કે સનરાઈઝ, સૂર્ય તો હવે આવશે, હવે આવશે કરીને બહાર આવતો જ હશે, કોઈ બોર્ડરની ઓલી પારથી આવતું દેખાતું હતું?
ના ના ના, ત્યાંથી કોઈને, મિલિટરી એરિયા હતો, અમારી બહુ જ સખત ચેકિંગ થતી હતી અમારી આવતા જતા. It was totally army area આખો. અને બસ એકવાર અમે રોલ કરવાનું ચાલુ કર્યું ને શૂટિંગ, એના પછી રાત્રે 10 વાગી જાય ત્યાં સુધી અમે લોકો શૂટિંગ કરતા હતા પછી. એટલે જ્યારે અમે લોકો અમારા મુક્કામે આવતા હતા પાછા તો 12 વાગી જતા હતા. પછી નાહી ધોઈને આરામ કરીને સુવો, એટલે 2 કલાક ઊંઘો અને પછી પાછા ભાગો કામ. એવી રીતે અમે લોકોએ કામ કર્યું છે.
એવા કોઈ સીન જે એકદમ હૃદયથી ફીલ કર્યા હોય એક્ટિંગ વખતે કે આમ હૃદયસ્પર્શી હોય તમારી માટે?
ક્લાઇમેક્સનો જે સીન છે જ્યાં હું અને મારા જે ફાધરનું કેરેક્ટર પ્લે કરે છે યતીનભાઈ, એ ક્લાઇમેક્સનો સીન છે જ્યાં મને રિયલાઇઝેશન થાય છે અને જે સ્ટોરીનો જે હાર્દ છે, જે મેઇન પોઈન્ટ છે, ક્રક્સ છે, એ સીનમાં બહાર આવે છે અમારી વાર્તામાં. એ સીન અમે લોકોએ 18 ટેકમાં કર્યો છે અને we were that much precise કે અમારા બંનેનો બાપ દીકરાનો સરસ મજાનો એક સંવાદ છે અને સંવાદમાં અમે બંને રડીએ છીએ. અમે લોકો એવું ડિસાઇડ કર્યું હતું વિથ our director કે મારી પર્ટિક્યુલર આ લાઈન ઉપર, આ શબ્દ ઉપર એ આંસુ પડવું જોઈએ અને યતીનભાઈની, એટલે એ કેરેક્ટરના આ સંવાદની આ શબ્દ ઉપર આંસુ પડવું જોઈએ અને સિંક્રોનાઇઝેશનમાં હોવું જોઈએ મારું ને એમનું. એના માટે અમે લોકોએ 18 ટેક કર્યા હતા અને 19મા ટેકે તમે કદાચ સ્લો મોશનમાં જોશો ને તો ગ્રેવિટેશનલ ફોર્સ બંને આંસુ પર એટલું જ સરસ મજાની રીતે વર્ક કરતો બંનેનો આંસુ એક્ઝેક્ટલી સેમ પોઈન્ટ ઉપર પડ્યો હતો, પણ એ સીન અમે લોકો જીવ્યા છીએ એકચ્યુઅલી. અને ઘણા બધા આર્ટિસ્ટ ગ્લિસરીન લઈને કે અલગ અલગ રીતે આંસુ લાવવાની કોશિશ કરતા હોય છે. અમે 19એ 19 ટેક સાચા આંસુ સાથે પરફોર્મ કર્યા છે.
મારા ખાસા એવા સીન્સ ઇમોશનલ છે આખી ફિલ્મમાં, પણ એક એવી મોમેન્ટ છે જ્યાં હું છે ને હતાશ થઈને બેઠો છું અને મારી બાજુમાં અમુક ઘેટા બકરા છે, તો એક નાનું બકરાનું બચ્ચું મારી પાસે આવી જાય છે. અચાનક આવી ગયું હતું, એવું કંઈ હતું નહીં ટેકમાં, એમની કંઈ જરૂર પણ નહોતી, એવું કાંઈ નથી, હું ખાલી બેઠો છું એવો જ એક સીન હતો અને પાછળ બધા ઘેટા બકરા ઊભા છે, આવો જ એક શોટ હતો. તો એ બકરું, એ નાના ઘેટાનું બકરાનું બચ્ચું મારી પાસે આવ્યું અને મારે અહીંયા આમ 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 કરવા લાગ્યું. એટલે it was so touching. એટલે એક રિયલ શોટ મળ્યો અમને, એટલે એવા એવા નાના નાના એક્સપિરિયન્સીસ ઘણા થયા છે, ઇમોશનલ એક્સપિરિયન્સીસ કહી શકાય કે એ લોકો પણ અમારી સાથે એટલા આખા ઇન્વોલ્વ થઈ ગયા હતા શૂટિંગમાં. <laughs>
ફિલ્મની આખી જે ટીમ સાથે છે, ટીમની બોન્ડિંગ મોમેન્ટ કઈ છે કે આખી ટીમ સાથે?
બોન્ડિંગ મુમેન્ટ જે હોય છે અમારી ઓફ કેમેરા હોય છે. યસ, તો પર્ટિક્યુલરલી આખી ટીમ જ્યાં ભેગી થાય છે એવો એક ડાયરાનો સિક્વન્સ છે અને અમે લોકો કચ્છની ઠંડી તો બહુ ફેમસ છે, કડકડતી ઠંડી, અને એમાં પણ ઠંડીના સમયે જ અમે શૂટ કરતા હતા વિન્ટરમાં. એટલે ડાયરાનું સરસ મજાનું સોંગ છે જે જલ્દી અમે બહાર લાવવા જઈ રહ્યા છીએ. તો એ સોંગ શૂટ કરતી વખતે જે અમે એક્સપિરિયન્સ કર્યું ને એ જે બોન્ડિંગ સેટ ઉપરનું થયું હતું, એ તો બહુ મજાનું અદ્ભુત હતું. એટલે એ આખી રાત તો જલસા જલસામાં થઈ હતી અને આપણે ગુજરાતીમાં કહીએ ને જલસો પડી ગયો, મોજ પડી ગઈ, તો એ મોજ પડી ગઈ એવી બોન્ડિંગ ત્યારે થઈ હતી અમારી.
મારા ગામડામાં આખું મોટું ગ્રુપ હતું, ગ્રુપ ઓફ એક્ટર્સ, જે આખા ગ્રુપમાં દેખાડેલા કે અમે લોકો બધા જ લડીએ છીએ પશુઓ માટે ને એવી રીતે. તો અમારું બોન્ડિંગ થતું હતું લંચ બ્રેક પર, જ્યારે અમે બધા સાથે મળીને આખું unit, crew, camera crew, everybody, એટલે એકે એક માણસ, બધા જ અમે લોકો મળીને જમતા સાથે, ખાતા પીતા, વાતો કરતા, બધું બહુ. અને એમાં શું હતું કે અમારી છે ને બધાની તૈયાર થવાની જગ્યા એક જ હતી, કેમ કે અમે લોકો ગામડામાં શૂટ કરતા હતા, ત્યાં કોઈ વધારે સુખ સુવિધા નહોતી, જે મળે એવી રીતે. તો એક નાનકડો રૂમ હોય કે નાનકડી એક વેનમાં અમે લોકો કપડાં બદલીએ કે મેકઅપ કરીએ કે જે પણ હોય, તો ત્યાં જ અમે લોકો બધા ભરાઈને બેસતા, આમ 10 10 15 15 લોકો એક સાથે, અને અમે લોકો નીકળતા જ નહીં અને બહુ મજા આવતી ત્યાં. તો that was our bonding time, જે બ્રેક મળે ને એ.
તમે લોકોને આ ફિલ્મ મારફતે શું લઈને જાય અને શું સંદેશ આપવા માંગો છો?
હું એટલું જ કહીશ કે આ ફિલ્મ થકી તમે જ્યારે આ ફિલ્મ જોતા હશો અને જોઈને જ્યારે બહાર નીકળશો તો ત્યારે તમારા મગજમાં એક વાત ચાલતી હશે, ભરો કરમની થેલી. અને હું એમ તમને એક રિક્વેસ્ટ કરું છું ને એક અપીલ પણ કરું છું, અને એ વસ્તુ આપોઆપ થશે પણ ખરી, કે તમે જ્યારે આ ફિલ્મ જોઈને ઘરે જશો, તમે ઘરમાં એક થેલી રાખજો જેમાં તમે કંઈ નહીં તો ખાલી 10 રૂપિયા કે 50 ગ્રામ ચણ કે પાણીની એક બે 200 mlની બોટલ કે એક રોટલી, આટલું જ તમારે કરવાનું છે. અને તમે જો તમારી લાઈફમાં કેવા મિરેકલ્સ થાય છે અને તમે કેવી કેવી મુસીબતોમાંથી કેવી રીતે જલ્દી બહાર આવી જાઓ છો. બસ આ તમે ભેગું કરતા જશો ને, રોજનું 50 ગ્રામ એટલે મહિનાનું તમારું 1.5 કિલોની આસપાસ, પણ આ વર્ષો વર્ષ સમયાંતરે ટન્સમાં તમને પુણ્ય કમાઈને આપશે, જેની કોઈ કમ્પેરિઝન ક્યાંય થઈ નહીં શકે. તમે ગમે તેટલું કોશિશ કરશો, આ વિધાઉટ એફર્ટ ઘરમાં તમે કરી શકો એવી વાત છે. અને આ આપણા જે પહેલાંની પેઢીઓ હતી આ બધું કરતા હતા અને એના લીધે બહુ સુખી હતા એમના જીવનમાં. આજે કદાચ આપણે જો એ સુખ પાછું મેળવવું છે તો આ બહુ સિમ્પલ પ્રયોગ છે. એક થેલી, 50 ગ્રામ ચણ કે એક 200 ml પાણીની બોટલ, જો પછી મિરેકલ્સ થાય છે કે નહીં.
હું માત્ર એટલું જ કહીશ કે આ ફિલ્મ જોઈને તમને એક ઈમાનદારીની લાગણી અનુભવાશે. બહુ જેન્યુઇનલી બનાવેલી ફિલ્મ છે, બહુ ઓનેસ્ટી સાથે બનાવેલી ફિલ્મ છે અને બહુ જ ઓછી સગવડમાં બનાવેલી ફિલ્મ છે આ, જે તમને દેખાશે, કેમ કે એ જરૂર છે, એ જરૂરિયાત છે એ ફિલ્મની. એ સાદગી, એ simplicity, that is the necessity of this film and you will find that. અને તમે રિલેટ કરી શકશો અને એક મોઢા પર એક આમ સ્માઇલ લઈને તમે નીકળશો બહાર.
ગાયને જે રોટલી ખવડાવવાની વાત કરી, ગામડાઓમાં હજુ પણ કદાચ ક્યાંક એ ચાલુ છે, શહેરમાં હવે બંધ થઈ ગયું છે અને અત્યારે તો ગાયને કૂતરાને રોટલી ખવડાવવા પર સરકાર પણ ના પાડી રહી છે. આ વિશે કંઈ કહેવા માંગશો?
તમારે પુણ્ય કમાવવું છે એટલે જઈને ખવડાવવા માંગો છો એ દ્રષ્ટિએ નહીં, એટલે સરકાર ના પાડે છે. એ લોકોને જરૂર છે અને ખરેખર આપણે સાચા મનથી આ વસ્તુ કરવી જોઈએ. મેં કીધું ને, 50 ગ્રામ ચણ કે 10 રૂપિયા, એ તો સરકાર અલાઉ કરશે ને, એ રીતે પણ તમે કરી શકો છો. So keeping everything in mind, કહેવાનો ભાવાર્થ ખાલી એટલો જ છે કે તમે ઘરે બેઠા પણ 5 મિનિટમાં પણ તમારા જીવના કલ્યાણ માટે, બીજા જીવના કલ્યાણ માટે ઘણું બધું કરી શકો છો. So why not, why not? ઠીક છે. અને બહુ જ ઓથેન્ટિક પ્રયાસ છે અમારો. જેમ ધર્મેન્દ્રભાઈએ કીધું એમ કે બહુ જ ઓરિજિનાલિટી છે આ વસ્તુમાં, આ વાતમાં, આખી ફિલ્મમાં, અને એ તમને દરેકે દરેક સીનમાં, દરેકે દરેક ઇમોશનમાં જોવા મળશે. બસ આનાથી વધારે જ્યારે તમે થિયેટર્સમાં જશો તો તમે જે અનુભવો એ અમને સોશિયલ મીડિયા ઉપર શેર કરજો.
આ ફિલ્મમાંથી કદાચ લોકો રિયલ એનિમલ લવર કોને કહેવાય એ લઈને જઈ શકે?
આ ફિલ્મમાંથી લોકો રિયલ જીવ લવર કોને કહેવાય એ તો ચોક્કસ લઈને જશે. અને જીવ એટલે બધા જ જીવ આવી ગયા, એ મનુષ્યનો જીવ હોય કે પશુ પંખીનો જીવ હોય, રાઈટ?
આ ફિલ્મ જોયા પછી લોકો શું આંખમાં આંસુ લઈને જશે? કારણ કે ટ્રેલર જોઈને તો મને એવું લાગી રહ્યું છે.
અમે ઓલરેડી કહી દીધું તમને હમણાં કે એક મોઢા પર સ્માઇલ લઈને જશે.
આ હતી જીવ ફિલ્મની ટીમ, જેની સાથે આપણે વાત કરી. આવા જ વધુ વિડીયો જોવા માટે જોડાયેલું રહો બેનિફિટ ન્યૂઝ સાથે.